ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગઢડા પોલીસે જ્વેલર્સની દુકાનમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો, ચાર આરોપીઓ ઝડપાયા. ગઢડા પોલીસે શહેરના તુલસી જ્વેલર્સની દુકાનમાંથી સોનાની બુટ્ટીની ચોરી કરનાર બે મહિલાઓ સહિત ચાર આરોપીને ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે ચોરાયેલા તમામ સોનાના દાગીના રિકવર કર્યા છે અને ચોરીમાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ જપ્ત કરી છે. ગત અઢાર જુલાઈના રોજ ગઢડા શહેરના તુલસી જ્વેલર્સની દુકાનમાં બે મહિલાઓ ગ્રાહક બની અને આવી હતી. તેમણે દુકાનદારને વાતોમાં રાખી ચાલાકીપૂર્વક સોનાની બુટ્ટીની પાંચ જોડીની ચોરી કરી હતી. આ ઘટનાની ફરિયાદ નોંધાતા ગઢડા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે કેવી રીતે ઉકેલ્યો ભેદ? પોલીસે આ મામલે સઘન તપાસ કરતા આશાબેન સંજયભાઈ ભોજવિયા, સવિતાબેન દામજીભાઈ, સિકંદર યુનુસભાઈ અને પ્રવીણ કાંતિ નામના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ ચોરી કરવા માટે કારનો ઉપયોગ કરતા હતા, જેને પણ પોલીસે કબજે કરી છે. ધરપકડ બાદ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ચોરીનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ દરમિયાન આરોપી મહિલાઓને લક્ષ્મીવાડીથી ટાવર ચોક સુધી અને તુલસી જ્વેલર્સની દુકાનમાં કેવી રીતે ચોરીને અંજામ આપ્યો તેનો ડેમો પણ કરાવ્યો હતો. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આરોપીઓને અન્ય કયા કયા સ્થળોએ ચોરી કરી છે અને તેમની સામે અન્ય કોઈ જગ્યાએ ગુના દાખલ થયા છે કે કેમ. આ તપાસ માટે પોલીસ આવતીકાલે ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરશે. News nine Gujarati, Botad.
ગઈ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગઢડા ટાઉનમાં જે સોનીને ત્યાં ચોરી થઈ હતી, એ બાબતે ગઢડા પોલીસ સ્ટેશન, બોટાદ જિલ્લા એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્કોડ તપાસમાં હતા. સતત તપાસમાં જે આજુબાજુના ફૂટેજ ચેક કરેલા, સીસીટીવી ફૂટેજ ચેક કરેલા, એ દરમિયાન સદર દુકાનમાં ચોરી કરતા બે બહેનોના ફૂટેજ મળી આવેલ. એ આધારે તપાસ ચાલુ હતી. એ દરમિયાન બે દિવસ પહેલાં બોટાદ તથા સાળંગપુર ખાતે આ બહેનોને જોવામાં આવેલ, જે બાતમીના આધારે અમને પોલીસ સ્ટેશન અમારા ડિસ્ટાફના જમાદારને કોલ આવેલ કે જે તમે ફોટો મોકલેલ છે અને એ એવા જ વર્ણનવાળા બહેનો અહીંયા બજારમાં ફરે છે. એ માહિતી મળતા તાત્કાલિક ડિસ્ટાફ બોટાદ ટાઉનમાં પહોંચેલ અને એક ટીમ સારંગપુર ખાતે પહોંચેલ. એ દરમિયાન પહોંચતા પહેલાં આ લોકો ત્યાંથી નીકળી ગયેલ, પરંતુ એક ટીમ જિલ્લાની કમાન્ડ કંટ્રોલ ખાતે ગયેલ અને ત્યાંથી સીસીટીવી ફૂટેજ મેળવેલ. એ ફૂટેજમાં કેરી ગાડી, જેનો નંબર છે જી જે તેર એ ડબલ્યુ છોતેર બાસઠને જણાઈ આવેલ અને આ લોકો રાજકોટ તરફ ભાગી ગયેલાનું જણાઈ આવેલ.
તેમ છતાં સતત તપાસમાં આજરોજ પીએસઆઈ પંડ્યા તથા ટીમ સામાકાંઠે ગઢડા સામાકાંઠે વાહન ચેકિંગમાં હતી અને બાતમી મળેલ કે આ જે લોકો છે એવા એ જ લોકો ફરી સારંગપુર ખાતે જવાનું પ્લાનિંગ હોય એ હકીકત મળેલ, બાતમી હકીકત. એ આધારે ત્યાં પીએસઆઈ પંડ્યા તથા ટીમ વોચમાં હતી અને આજ રોજ સવારે લગભગ સાડા અગિયાર બાર વાગ્યાના સમયે સદર નંબરવાળી ગાડી આવતા રોકી એમને ઝડપી પંચનામું કરેલ, જેમાં સદર દુકાનમાંથી ગયેલ મુદ્દામાલ મળી આવેલ. ગાડીના ડ્રાઈવરની વધુ પૂછપરછ કરી પોલીસ સ્ટેશન લાવેલ. પોલીસ સ્ટેશનથી વધુ પૂછપરછ કરતાં જણાઈ આવેલ કે અને આ લોકોએ કબૂલાત કરેલ, જેમાં બે બહેનો, જે એકનું નામ છે આશાબેન સંજયભાઈ ભોજવિયા, જે ઉંમર વર્ષ પાંત્રીસ, બીજા બેન છે તે સવિતાબેન ઉર્ફે મંજુ દામજીભાઈ કુબેર, ઉંમર વર્ષ પાસઠ, તથા તેમની સાથે ડ્રાઈવર તરીકે સિકંદર યુનુસ નાઓ જે તે જ દિવસે ચોરીના દિવસે આવેલ અને એમણે કબૂલાત આપેલ કે આ દુકાનેથી જે ગઢડા ટાઉનમાંથી ચોરી થયેલ છે એ જ મુદ્દામાલ છે ત્યાંથી. એ આધારે એમની આજરોજ કાયદેસર ધરપકડ કરેલ છે. જે તપાસ દરમિયાન ગાડીને તપાસ કરતાં એ ગાડી આ જે બેન છે સવિતાબેન એના જમાઈની, એમનો જમાઈ કે પ્રવીણ કાંતિભાઈ જગવાડિયા તેની છે. આ જે લોકો છે એ જ્યારે ચોરી કરવા નીકળે ત્યારે આ ગાડીનો યુઝ કરતા હતા ત્યાંથી જ્યારે પણ જાય અને પછી સરખી હિસ્સે જે કંઈ મળે એનો ભાગ ભટાવ કરતા હતા. એ આધારે એમના ગાડીના જે ઓનર છે એ પ્રવીણભાઈ કાંતિભાઈને પણ એરેસ્ટ કરવામાં આવેલ છે અને જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે ત્યાંથી અને તપાસ ચાલુ છે.
સાહેબ, રિકન્સ્ટ્રક્શન રોજકામ પણ કરવામાં આવ્યું છે.
જી, આ કામે આ જે છે બહેનો તથા સિકંદર અને સાથે આવેલ માણસને એનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. આજે એ પંચનામા દરમિયાન પંચો રૂબરૂ એમને બતાવેલ છે કે કઈ જગ્યાએથી એ આવે છે અને ક્યાં થઈને દુકાને જાય છે, દુકાનેથી ચોરી કરીને કઈ બાજુ જાય છે એ એમને પંચો રૂબરૂ બતાવેલ છે, જેનું પંચનામું કરવામાં આવેલ છે. ત્યાંથી.